વનરક્ષકની ભરતીને લઈને છેલ્લા ઘણા વખતથી ઉમેદવારો આંદોલન કરી રહ્યા હતા. ત્યારબાદ સીબીઆરટીની જે આખી સિસ્ટમ હતી, આ જે પદ્ધતિ હતી તેને રદ કરવાની માંગ કરી રહ્યા હતા. પરંતુ હવે આ બધાની વચ્ચે જે ઉમેદવારો છે, ઉમેદવારોનું એવું કહેવું હતું કે જે પણ માર્ક્સ ડિક્લેર કરવામાં આવે બધાના માર્ક્સ એક સાથે ડિક્લેર કરવામાં આવે, એટલે મારા માર્ક્સ હોય એ અન્ય કોઈ ઉમેદવાર પણ જોઈ શકે ને એના માર્ક્સ જે છે તે હું પણ જોઈ શકું. પરંતુ આવું કશું જ ન થયું અને આજે જે ફોરેસ્ટ મિનિસ્ટર છે એટલે કે Mulu Bera, એમના દ્વારા એક જાહેરાત કરવામાં આવી અને તેમના દ્વારા કહેવામાં આવ્યું કે હવે વનરક્ષકોની જે ફિઝિકલ ટેસ્ટ છે તે જલ્દી લેવામાં આવશે. આ ટેસ્ટ લગભગ ઓક્ટોબર નવેમ્બરની આજુબાજુની વાત કરવામાં આવી રહી છે. આપણી સાથે ઉમેદવારો છે અને યુવરાજસિંહ છે, તેમની સાથે પણ વાત કરીશું, પણ પહેલાં ઉમેદવાર સાથે વાત કરીએ, એમનું શું કહેવું છે. બેન, શું કહેશો, કારણ કે તમારા લોકોની તો કંઈક અલગ જ માંગ હતી અને આજે તો હવે એવું કહી દેવામાં આવ્યું કે ફિઝિકલ ટેસ્ટ પણ અમે લોકો લઈ લઈશું.
જી મેડમ, હવે અમારે એ કહેવાનું છે મંત્રીશ્રીને કે પહેલાં તો ભરતી જ્યારે જાહેરાત થઈ એને આજે બે અઢી વર્ષ થવા આવ્યા. હવે ત્યારથી લઈને અત્યાર સુધીમાં એ લોકોને એટલી ઉતાવળ નહોતી. હવે જ કેમ એ લોકો અમે જે અમારી માંગણીઓ અમે મૂકી છે કે ભાઈ પહેલાં તો સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે, પછી અમારા માર્ક્સ છે એ બધાની વચ્ચે જાહેર કરવામાં આવે, અને ત્રીજું કે અમારા જે ન્યાયરૂપી અમારી જગ્યામાં વધારો કરવામાં આવે. એ માંગણીઓ હજી તો સ્વીકારવામાં આવી નથી, કોઈ જાતનો અમને સંતોષકારક કોઈ જવાબ મળ્યો નથી. અને આવી રીતે અચાનક ફિઝિકલ ટેસ્ટ અમારી કઈ રીતે લઈ શકે? હવે આજે હું છું, મારું જો એમાં નામ છે તો હવે આગળ મારે ગ્રાઉન્ડની તૈયારી કરવી કે નહીં, મારા આગળના વ્યક્તિઓના માર્ક મને ખબર પડશે તો હું હવે આગળ દોડવાનું શરૂ કરું ને. મને જ ખબર નથી કે બીજાના હું જેની સાથે કોમ્પિટિશનમાં છું એ લોકોના માર્ક્સ કેટલા થાય છે એ મને કંઈ ખબર જ નથી, નથી રો માર્ક્સ ખબર એ લોકોના, બરાબર. અને આ રીતે ગ્રાઉન્ડની પરીક્ષા લેવાનું આયોજન કરી દે છે તો અઢી વર્ષ સુધી એ લોકોને ઉતાવળ નહોતી, માર્ક્સ રિઝલ્ટ આપવાની ઉતાવળ નહોતી, અને હવે એ લોકોને ઝડપથી આવી રીતે ગ્રાઉન્ડ ટેસ્ટ, ભલે સારી વાત છે એને ગ્રાઉન્ડ ટેસ્ટ માટે જે એ કીધું છે કે ભાઈ અમે ઓક્ટોબર નવેમ્બરમાં લેશું, એ એક સારી વાત છે, પણ અત્યાર સુધી અમારું કહેવાનું એવું છે કે અત્યાર સુધી આટલો વિલંબ થયો તો હવે આટલી ઉતાવળ કેમ? અમારી હજી એક પણ માંગણીઓ સ્વીકારવામાં આવી તો જ નથી એમ. અને બીજું કે આગલી જે પરીક્ષાઓ છે બસો પંદર એ છે, પછી આગળ હજી અમને એ જાણવા મળ્યું છે કે ભાઈ સીસીઈમાં પણ એ લોકો નોર્મલાઇઝેશન માર્ક્સ સાથેની પીડીએફ રજૂ કરવાના છે, તો ભાઈ એ લોકોને માર્ક્સ જાહેર કરવાના છે તો અમારા માર્ક્સ કેમ નથી જાહેર કરવા? અને અમારા અમારી ભરતીમાં જ કેમ એ લોકો ગોપનીયતા રાખવા માંગે છે? એવી તો શું ગોપનીયતા છે કે જે વનરક્ષકની ભરતીમાં જ ગોપનીયતા રાખવાની અને સીસીએ વાળાનું કંઈ ગોપનીયતા નથી રાખવાની એમ. એટલે અમને ઘણા બધા પ્રશ્નો છે, હજી અમારી માંગણીઓ કોઈ સ્વીકારવામાં આવી નથી. અમારી ત્રણ ત્રણ માંગણીઓ છે એ સ્વીકારાય પછી જ આ વસ્તુ આગળ ભરતી આગળ થવી જોઈએ. બાકી અમારા તમામ ઉમેદવારો છે આનાથી સંપૂર્ણ અસંતુષ્ટ છે. અને આગળ હજી એ લોકોને એ બી કહેવાનું છે કે જો આપણી માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આગળ એ લોકો આંદોલનની પૂરી તૈયારીમાં છે એમ.
તમને લાગે છે કે જો આ ફિઝિકલ ટેસ્ટ લેવાય તો વિદ્યાર્થીઓ સાથે ક્યાંક ને ક્યાંક જે ઉમેદવારો છે તેમની સાથે અન્યાય થશે?
જી, અન્યાય તો મેડમ પૂરો થાય ને, કેમ કે જેવું આગળ પણ અમે જણાવેલું હતું કે પોઈન્ટ વનથી પણ અમે એક્ઝામમાં ઇન થઈ જતા હોય છે ને આઉટ થઈ જતા હોય છે. હવે અમારા જે આ પદ્ધતિ લેવાની છે નોર્મલાઇઝેશન, એમાં પચાસ પચાસ માર્ક્સ વધી ગયા છે, કોઈને ઘટી ગયા છે. હવે આટલો મોટો અન્યાય થયો છે ને ડાયરેક્ટ એ લોકો ફિઝિકલ એક્ઝામ લઈ લે તો જે લોકો ખરેખર મહેનતુ હતા એ લોકો રહી ગયા છે ને જે લોકોને ગ્રેસિંગ માર્ક મળી ગયા છે, પચાસ પચાસ માર્ક્સ મળી ગયા છે, એ લોકોને આ ગ્રાઉન્ડ માટે એ લોકોએ બોલાવ્યા છે. તો આ તો એક અન્યાય જ થયો કહેવાય ને અમારી સાથે એમ.
બિલકુલ, ક્યાંક પોતાની સાથે અન્યાય થયાની વાત કરી રહ્યા છે. બેન, તમારું શું માનવું છે, જે રીતે હવે અનાઉન્સમેન્ટ કરવામાં આવે છે, ફિઝિકલ ટેસ્ટની વાત છે, આપને શું લાગી રહ્યું છે કે આનાથી ખરેખર જે ઉમેદવારો હતા, જે ખરેખર કાબિલ ઉમેદવારો છે, તે લોકો સાથે અન્યાય થઈ જશે?
જી બિલકુલ. અત્યારે જે એમણે નિર્ણય આવ્યો છે એ વિદ્યાર્થીઓના હિતમાં છે કે ચલો એ લોકો ફિઝિકલ ટેસ્ટ લેવા માંગે છે, પણ આવી રીતે હજી તો મોટા ભાગના ઉમેદવારોને સંતોષકારક જવાબ બી મળ્યો નથી. એમને કોઈ એવો વિરોધ, અમે અમે વિરોધ કર્યો એટલું આટલું કર્યું, પણ તોય એમણે કોઈ અમને સંતોષકારક જવાબ આપ્યો નથી. હજી તો અમે બધા ફરીએ છીએ કે અમને ક્યાંકથી જવાબ મળે, એની વચ્ચે એ લોકો ફિઝિકલ ટેસ્ટની આવી ડેટ જાહેર કરે. આ વસ્તુ ખરેખર જે અન્યાય થયો જ છે બધા. હજી એમ અમને એ નથી ખબર કે બીજાને કેટલા માર્ક્સ વધ્યા છે, કેટલા ઘટ્યા છે. અમને એવું સાંભળવા મળે પચાસ વધ્યા, ચાલીસ વધ્યા, તો અમને એ લોકો બધાની પીડીએફ જાહેર કરે તો અમને ખબર પડે કે હા, આટલાના આટલા વધ્યા છે ને આટલા ઘટ્યા છે. હજી એ નથી થયું. સીબીઆરટી પદ્ધતિ જે દેખાય જ છે કે અન્યાય ભરેલી છે, તો એનો કંઈ રસ્તો નથી નીકળ્યો. કોઈ વસ્તુ હજી અમારી માંગ હજી તો અધૂરી જ છે. હજી કોઈ વાતનો અમને જવાબ નથી મળ્યો ને આવી રીતે વચ્ચેથી ફિઝિકલ ટેસ્ટ લઈ લે તો આ તો પૂરેપૂરો અન્યાય છે ઉમેદવારો સાથે.
બિલકુલ, આપણી સાથે yuvrajsinh jadeja છે. યુવરાજસિંહભાઈ, શું કહેશો, કારણ કે જે રીતે આ આખી સિસ્ટમ છે સીબીઆરટીની, તમને શું લાગી રહ્યું છે? કારણ કે હવે તો ફિઝિકલ ટેસ્ટની પણ અનાઉન્સમેન્ટ થઈ ગઈ, વિદ્યાર્થીઓ સાથે ખરેખર અન્યાય થઈ રહ્યો છે કે પછી સરકાર હવે જે થયું છે એને ભૂલીને આગળ વધવામાં વિશ્વાસ રાખી રહી છે?
બેન, એમાં એવું છે કે અમુક ઉમેદવારોને ઘી મળે છે અને અમુક ઉમેદવારોને ગોળ મળે છે. હું તમને ઓથેન્ટિકેટેડ પ્રૂફ સાથે જો વાત કરું ને તો હમણાં જ લેવાયેલી ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જ લેવાયેલી બસો તેર નંબર હોય, બસો પંદર નંબર હોય, બસો સોળ નંબર હોય, જાહેરાત ક્રમાંક કે બસો સત્યાવીસ કે બસો પચીસ, આ કોઈ પણ જાહેરાત ક્રમાંકના હમણાં આવેલા રિઝલ્ટ તમે જોઈ શકો છો કે બધાના માર્ક જાહેર કરવામાં આવ્યા છે. ભલે એ સીબીઆરટી પદ્ધતિથી જ પરીક્ષા લેવામાં આવી હોય, એ સીબીઆરટીથી પરીક્ષા પદ્ધતિથી એ પ્રક્રિયાથી એ પરીક્ષા લેવામાં આવેલી હતી અને એના નોર્મલાઇઝેશન માર્ક સાથેની પીડીએફ એ જાહેર કરવામાં આવી છે. તો અહીંયા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની જે વનરક્ષકની ભરતી છે, જે ગૌણ સેવાએ લીધેલી છે, જેમાં માર્ક જાહેર કરવામાં પેટમાં શું દુખે છે, તકલીફ ત્યાં છે. જો બધી જ પરીક્ષાના માર્ક જાહેર થઈ શકતા હોય તો ગૌણ સેવાના કેમ નહીં? પહેલાં પહેલાં તો એ વાત છે કે હમણાં જ એક કહી શકાય ગુજરાત સરકાર, સોરી ગુજરાત હાઈકોર્ટના ઓનરેબલ આપણી જે કોર્ટ છે એના દ્વારા પણ એક કહેવામાં આવ્યું છે કે ફર્સ્ટ ડિક્લેર the marks, એવું એક સ્ટેટમેન્ટ એના દ્વારા પણ આપવામાં આવ્યું છે. અને ભૂતકાળમાં જે કોર્ટ કેસો થયા એમાં પણ કહેવામાં આવ્યું છે કે તમારે ઉમેદવારના માર્ક જાહેર કરવા જોઈએ, ભલે માર્ક વધે ઘટે બીજા નંબરની વાત છે, પણ ઉમેદવારને પોતાના અને એની સાથેના સહસ્પર્ધીના એના માર્ક જાણવાનો અબાધિત અધિકાર છે, આવું કહેવામાં આવ્યું છે. તો ભાઈ શા માટે અટકાવી રાખવામાં આવે છે? બીજી અન્ય બધી પરીક્ષાઓમાં માર્ક જાહેર કરવામાં આવે છે. સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા લીધી છે, ગૌણ સેવાએ જ પરીક્ષા લીધી, ભરતી બોર્ડ એક છે, સીબીઆરટી પદ્ધતિ એક છે, તો ખાલી ગોપનીયતા એ ફક્ત ફોરેસ્ટમાં કેમ? અમારો પ્રશ્ન એ છે. હમણાં જ થોડા સમય પહેલાં સીસીની એનાઉન્સમેન્ટ થઈ ગઈ છે બેન, તો સીસીનું રિઝલ્ટ હવે બેથી ત્રણ દિવસમાં આવી રહ્યું છે. તો એમાં પણ નોર્મલાઇઝેશન માર્ક સાથેનું એ જે પીડીએફ ફોર્મેટમાં જે છે એ રિઝલ્ટ આપવાની તૈયારી છે, તો ફોરેસ્ટનું શા માટે નથી એ અમને સમજાતું નથી. જ્યારે અમે જઈએ છીએ ફોરેસ્ટ વિભાગ પાસે,
પણ આની તો પરીક્ષા બી ટીસીએસે લીધી હતી ને,
તમામ પ્રકારની જે પરીક્ષાઓની જે અત્યારે વાત કર્યો, જેટલા પણ હું જાહેરાત ક્રમાંક બોલ્યો એ તમામની પરીક્ષા એ ટીસીએસે જ લીધેલી છે. ટાટા કન્સલ્ટન્સીએ જ આ બધી પરીક્ષાઓ લીધેલી છે. બસો તેરથી લઈને બસો સત્યાવીસ સુધીની જેટલી પણ ટેકનિકલ, નોન ટેકનિકલ જે પણ એક્ઝામો હતી ગૌણ સેવા પસંદગી મંડળની, એ તમામ એક્ઝામો ટીસીએસે જ લીધેલી છે. અત્યારની જે સીસી પરીક્ષાની વાત કરી રહ્યો છું, જેમાં ચાર લાખ ઉમેદવાર હતા, એ પરીક્ષાએ પણ ટીસીએસે લીધેલી છે. આ ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષા પણ ટીસીએસે લીધેલી છે. એટલે કંપની એક છે, એજન્સી એક છે, કન્ડક્ટ કરનાર જે સંસ્થા એટલે કે એક્ઝામિનેશન જે બોડી છે એ પણ એક છે, બધું જ એક છે. તો ભાઈ એકને ઘી ને એકને ગોળ કેમ? તમને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના માર્ક જાહેર કરતા પેટમાં શું દુખે છે? Mulubhai Bera આજે જાહેરાત કરે છે કે અમે ઓક્ટોબર કે નવેમ્બરમાં ફિઝિકલ લઈ લેશું, આ રીતની એની જાહેરાત છે. એટલે એ સાબિત શું કરવા માગે છે? એ એવું કહેવા માગે છે કે તમે ગમે એટલા ધમપછાડા કરો, તમારું એમ કશું નહીં સાંભળીએ. એમ ઉમેદવારો આંદોલન કરે છે ત્યારે આંદોલન ઠારવા માટે તમે પણ જોયું છે કે આઠ ગણાની યાદીમાંથી પચીસ ગણા યાદીની જાહેર જાહેરાત કરી દેવામાં આવે, પછી એવું કહી દેવામાં ભાઈ તમે તમારા ઇન્ડિવિજ્યુઅલી માર્ક જોઈ શકશો, બાકી બધી પરીક્ષામાં તમે ઓપન ટુ ઓલ, બધા જ લોકો બધાના માર્ક જોઈ શકે, પણ ફોરેસ્ટમાં તમે તમારા જ માર્ક જોઈ શકો. એટલે કશું કંઈક મને એવું લાગે છે દાળમાં કાળું છે, એટલે છુપાવવા કંઈક માગે છે. કેમ કે આમાં બે નોર્મલાઇઝેશન છે ને એ જોવા જઈએ તો એક્સ્ટ્રીમ લેવલ ઉપર થયું છે.
એટલે શું કાળું શું હોઈ શકે?
પંચાવન આમાં છે બેન, આમાં જોવા જઈએ ને તો જે સીબીઆરટી પદ્ધતિના કારણે જે નોર્મલાઇઝેશન થયું છે, જે ઓરિજિનલ માર્ક જેને આપણે રો માર્ક કહીએ, અને જે આફ્ટર નોર્મલાઇઝેશન માર્ક જે છે એમાં પચાસથી પંચાવન માર્કનું ગ્રેસિંગ મળેલું છે. આ છે પેટમાં ટૂંકમાં દાળમાં કશું કાળું, અને આ દાળમાં કશું કાળું છે જો એ બહાર આવી જાય ને તો પૂરેપૂરી દાળ કાળી છે એની સાબિત થઈ જાય એમ છે. એટલે આ વસ્તુ સામે ન આવે એના માટેના તમામ જે હથકંડાઓ છે એ હથકંડાઓ અપનાર અપનાવવામાં આવી રહ્યા છે. ગતરોજ અમે કહી શકાય કે જે આનું અરણ્ય ભવન છે એટલે કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે ત્યાં ગયા હતા. અમે એવું વાત કરી કે ભાઈ તમે જગ્યા વધારો, તો એનું શું સ્ટેટમેન્ટ હતું કે આમાં જગ્યા ન વધી શકે, હવે ચાલુ પરીક્ષા કન્ટિન્યુ છે તો આમાં હવે જગ્યા વધારવા માટે અમારી પાસે પ્રાવધાન નથી. એટલે ભાઈ હમણાં જ આ સીસી પરીક્ષા જ્યારે નોટિફિકેશન બહાર પડ્યું ને ત્યારે જગ્યાઓ અલગ હતી અને અત્યારે પંચાવનસો ચોપન જગ્યાઓ છે. જુનિયર ક્લાર્ક લઈ લ્યો, સિનિયર ક્લાર્ક લઈ લ્યો, હેડ ક્લાર્ક લઈ લ્યો, આ બધી જ પરીક્ષામાં જગ્યા વધે જ. એટલે એલઆરડીમાં તો બેન નિમણૂક આપી દીધી હતી. બે હજાર અઢારની ભરતીમાં બેન તમને પણ યાદ હશે કે મેં gandhinagarની અંદર અઠ્યોતેર દિવસ આંદોલન કર્યું હતું. એક આઠ અઢારના જીઆરના વિવાદિત જીઆરના અગેન્સ્ટમાં મેં ઊભા હતા ત્યારે એલઆરડીની બહેનો આંદોલન પર બેઠી હતી. ત્યારે ફક્ત બાવીસો મહિલાઓ, બાસઠ માર્ક જોડીની જેટલી પણ મહિલાઓ હતી ને એ બધીને લઈ લેવામાં આવી હતી. કેમ ત્યારે તમને વાંધો ન આવ્યો કંઈ? કેમ? કારણ કે આંદોલનનું પ્રેશર હતું એટલે તમારે ગમે એ રીતે જગ્યા ઓપન કરી લીધી અને તમે કહી દીધું કે સુપર ન્યુમેરિક જગ્યા છે, એટલે ત્યાં તમે સીધી રીતે ચાલો છો. જે લોકો આંદોલન કરે છે એની સામે તમે કહેવાય કે સાક્ષાત દંડવત કરો છો. પણ જ્યાં ખરેખર અમે પ્રેમથી માગીએ છીએ, જ્યાં અમે કહીએ છીએ કે અમને અમારા હકનો હિસ્સો આપો, અમે કંઈ માગી તો બીજું તો કંઈ નથી લીધું. અમે એમ કહીએ છીએ કે બધાના માર્ક જાહેર કરો, એનાથી વધારે અમે શું માગી લીધું? બીજું કોઈ એમ નથી કીધું કે ભાઈ અમે કોઈ પ્રોપર્ટીમાં ભાગ આપી દો, અમને ભાઈ Mulu Bera પર્યાવરણ મંત્રી છે તો બે વીઘા જમીન લખી દે એવું તો કીધું નથી, કે જંગલ લખી દે એવું તો કીધું નથી, કે લાકડા અમારા નામે લખી દે એવું તો કીધું નથી. અમે એમ કહીએ છીએ અમે જંગલના રક્ષક બનવા માગીએ છીએ, તો તમે અમને આ જે પરીક્ષા લીધી છે એ પરીક્ષાના ભાગરૂપે તમે બધાના માર્ક જાહેર કરો અને ઓપન ટુ ઓલ કરો, જેથી બધા જ લોકો જોઈ શકે કેટલા માર્ક વધ્યા ને કેટલા માર્ક ઘટ્યા, અમને ખબર પડવી જોઈએ. કારણ કે રો માર્ક જે ઓરિજિનલ માર્ક છે અને આફ્ટર નોર્મલાઇઝેશન કેટલા વધ્યા કેટલા ઘટ્યા એ અમને ખ્યાલ પડવો જોઈએ. તો હવે કે છે તમે કોર્ટમાં જાઓ. બેન આ કેવું કે અમે કોર્ટમાં જઈએ એટલે અમારા નાણાં, અમારો સમય, આ બધું જ વ્યય થાય. અને મને એવું લાગે છે જે અમને આ સજેશન આપી રહ્યા છે, એટલે કે અરણ્ય ભવનના જે અધિકારીઓ હોય કે ભરતી બોર્ડ સાથે સંકળાયેલા જે, આમાં શું છે સમય અને નાણાં એ બંનેનો વ્યય થાય. હું ના નથી પાડતો કે અમને ન્યાય નહીં મળે, ન્યાય મળશે પણ બહુ ડિલે થઈ જશે. એટલે ન્યાય મળવામાં બેન વિલંબ થઈ જતો હોય છે. અમે ઈચ્છીએ છીએ કે ભાઈ તમે જે રીતે અત્યારે બધી જ પરીક્ષાઓના માર્ક જાહેર થઈ, હમણાં જ એક મહિનો થયો બેન આ બધી વાત કરું છું ને, બસો તેરથી લઈને બસો છવ્વીસ નંબરની જાહેરાત બોલ્યો ને બેન, હમણાં નવ પરીક્ષાના રિઝલ્ટ બેન જાહેર થયા છે. તો જો એના રિઝલ્ટ જાહેર થઈ શકે તો અમારા કેમ નહીં?
પણ તો તમને શું લાગી રહ્યું છે? કારણ કે જાહેરાત તો આજે Mulu Beraએ કરી દીધી કે ઓક્ટોબર નવેમ્બરમાં અમે ફિઝિકલ ટેસ્ટ લઈ લઈશું, તો એ પહેલાં કાં તો ઉમેદવારોને ક્લેરિટી આપવી જોઈએ કે પછી ફિઝિકલ ટેસ્ટને પાછળ ખસેડવી જોઈએ?
ખરેખર પહેલાં ઉમેદવારોને ક્લેરિટી આપવી જોઈએ કે અમે અત્યારે જે ઉમેદવારોની યાદી જાહેર કરી છે એ યાદીમાં અમે માર્ક જાહેર કરશું કે કેમ. બીજું કે આ જે યાદી છે અત્યારે પચીસ ગણાની જે યાદી છે તો શું એ ચાલીસ ગણા સુધી લંબાવવામાં આવશે કે કેમ? આ બધી જ વાતની સ્પષ્ટતા એના દ્વારા થવી જોઈએ. કેમ કે ભૂતકાળમાં થયેલા ટ્વીટો અને ભૂતકાળમાં આપેલા જે સાંત્વનાઓ જે છે એ સાંત્વનાઓમાં કહેવામાં આવ્યું હતું કે ચાલીસ ગણાની યાદી મૂકવામાં આવશે, બધાના માર્ક જાહેર કરવામાં આવશે, નોર્મલાઇઝ માર્ક અને આફ્ટર કહી શકાય કે જેની પહેલાં રો માર્ક અને બિફોર નોર્મલાઇઝેશન કેટલા વધઘટ થયા એ પણ જાહેર કરવામાં આવશે. તો અત્યારે પોતાના વાયદા ઉપરથી ફરી શા માટે રહ્યા છે? એ કહી શકે વન અને પર્યાવરણ મંત્રી હોય કે ભરતી બોર્ડના અધ્યક્ષ હોય કે પછી અરણ્ય ભવનના અધિકારી હોય, એ શા માટે પોતાની વાત ઉપરથી ફરી રહ્યા છે ને નથી સમજાતું. એટલે કશું કંઈક દાળમાં કંઈક કાળું છે અને કાળું બહાર આવી જાય ને એ એનો ભય છે. એટલે આમાં છે ને દુખે છે પેટમાં, પણ કૂટી રહ્યા છે બધા જ માથું, કેમ કે એને ડર છે કે અમારું કંઈક છતું થઈ ગયું તો. હવે તમારું છતું થઈ ગયું પણ તમે આખી માર્કશીટ જાહેર નહીં કરો તો વિદ્યાર્થીઓ દસ અસમંજસતામાં રહે છે, કારણ કે કોની સાથે કોમ્પિટિશન કરવાની, કે એકસો સત્યાસી વાળો છે એની સાથે કોમ્પિટિશન કરવાની છે કે એકસો પચીસ વાળો છે એની સાથે કોમ્પિટિશન કરવાની છે, કારણ કે નોર્મલાઇઝેશનમાં ફ્લક્ચ્યુએશન છે.
પણ ફિઝિકલમાં તો ક્યાં આ બધું આવે?
પણ હું કહું છું ફિઝિકલમાં આવા તો દેવા જોઈએ ને, અમને તક તો આપો. અમે એ જ કહીએ છીએ ને, અમે તકથી જ વંચિત રહી જવાના, કારણ કે નોર્મલાઇઝેશનમાં માની લો કોઈકને પચાસ માર્ક વધ્યા અને કોઈકને પાંચ માર્ક એ ન વધ્યા હોય, અમને ખબર પડી છે કોના કેટલા માર્ક વધ્યા ને કેના કેટલા ઘટ્યા, એ તો ખબર જ નથી પડતી. આમાં ઇન્ડિવિજ્યુઅલ હું મારા જોઈ શકું એનો શું મતલબ? અરે ભાઈ આ બાજુવાળાને કેટલા છે એ તો મને ખબર પડવી જોઈએ ને કે આ ભાઈને જોવા જઈએ બેન તો જો આમ આમ ગણતરી કરો તો હું મારા રૂમમેટની વાત કરું જેને એકસો વીસ માર્ક હતા મારા રૂમમેટને, અને આફ્ટર નોર્મલાઇઝેશન એકસો પાસઠ થયા. તમે વિચાર આટલો એનો વધારો આવ્યો તો મને ખબર પડી કે એકસો વીસ હતા એકસો ને પાસઠ થયા છે, આટલાનો વધારો આવ્યો છે. બીજા જે અન્ય કહી શકાય સંસ્થાઓમાં તૈયારી કરે છે જેને એકસો ને પિસ્તાલીસ માર્ક હતા અને એ લોકો એકસો પચાસના મેરિટમાં ઇન નથી. હવે મારે કેમ કરવાનું? કારણ કે એકસો પાસઠ મેં મેરિટ અટક્યું હતું તો એકસો પાસઠમાં એ બધા ઇન થઈ ગયા હતા અને એકસો પિસ્તાલીસ વાળો કે એકસો પચાસ વાળો છે એ આઉટમાં છે, કારણ કે એનું નામ જ નથી. હવે નોર્મલાઇઝેશનમાં વૈધા ઘટ્યા એને ખબર જ નથી પડતી. એટલે બધાનું ઓપન ટુ ઓલ થવું જોઈએ, કારણ કે આપણે બેનરોમાં કહીએ છીએ પારદર્શિતા પારદર્શિતા, પણ પારદર્શિતા લાવો ને. આમાં વાસ્તવિક રીતે તમે પારદર્શિતા રિઝલ્ટ મૂકશો તો પારદર્શિતા આવશે. તમે રો માર્ક મૂકો, તમે ઓરિજિનલ માર્ક મૂકો અને તમે નોર્મલાઇઝ માર્ક મૂકો, એટલે આપોઆપ પારદર્શિતા આવી જશે. કોના વૈધા, કોના ઘટ્યા, કોને ફિઝિકલમાં બોલાવવાના, કોને નહીં બોલાવવાના, બધું જ થઈ જશે ચતું. પણ છુપાવો છો શા માટે? આ છુપાવે છે ને ત્યાં અમને કંઈક ડર લાગી રહ્યો છે, ક્યાંક અમને કંઈક ખામી લાગી રહી છે.
તમને તમારું શું માનવું છે? તમને લાગી રહ્યું છે કે દાળમાં કાળું છે કે પછી આખી દાળ જ કાળી છે આ ફોરેસ્ટ વિભાગની?
મને તો લાગે છે કે આખી દાળ જ કાળી છે. કેમ કે જો એ લોકોએ માર્ક્સ જાહેર કરવા તો ટેટના બી માર્ક્સ જાહેર કર્યા, જ્ઞાન સહાયકમાં ભરતી કરી તો એ લોકોએ જ્ઞાન સહાયકના બી માર્ક્સ જાહેર કરે, તો તમે ફોરેસ્ટના માર્ક્સ કેમ નહીં જાહેર કરતો? અમને સરકાર વારે ઘડે લટકાવે છે, દરેક ભરતીમાં લટકાવે છે. હું ટેટ પાસ છું, ફોરેસ્ટ પાસ છું, સીસી પાસ છું, બધી જ ભરતીમાં સરકાર વિદ્યાર્થીઓને લટકાવે છે. વિદ્યાર્થીઓને એવી રીતે લટકાવે કે પહેલાં પ્રાથમિક પરીક્ષા આપે, એમાં પાસ કરે, પછી ફિઝિકલ આપે, એ પાસ કરે, પછી વિદ્યાર્થીઓને આંદોલન કરાવે વર્ષ દોઢ વર્ષ સુધી. આવી તો સરકારની યોજના છે. તમે બેંકની એક્ઝામ દેખો ને તો બેંકની છ મહિનામાં એક્ઝામ પૂરી થઈ જાય, માણસ નોકરી કરે. અમારે દોઢ વર્ષ સુધી આંદોલન કરવું પડે. આ તો સરકાર છે, અમારે એક વર્ષની નોકરી બી થઈ જાય. આવી તો સરકાર છે. સૌ ભણે સૌ બેરોજગાર બને આવી યોજના સરકાર ચલાવી રહી છે એવું મને સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
બિલકુલ, કારણ કે જે રીતે આ આખી ફોરેસ્ટની ભરતીની અંદર પ્રક્રિયા થવી જોઈએ તે રીતની પ્રક્રિયા નથી થઈ. અરે અને જે રીતે નોર્મલાઇઝેશન પછી માર્ક્સ ડિક્લેર થવા જોઈતા હતા તે પણ નથી થયા. એટલે હવે જે ફિઝિકલ ટેસ્ટની વાત કરવામાં આવી રહી છે તેમાં ચોક્કસથી જે ઉમેદવારો છે તે ઉમેદવારોને એવું લાગી રહ્યું છે કે ક્યાંક કંઈક ખોટું થયું છે અને તેના જ કારણે તેઓ ઈચ્છી રહ્યા છે કે આ જે ફિઝિકલ ટેસ્ટ લેવામાં આવે છે એ ટેસ્ટ પહેલાં જો સરકાર ડિક્લેર કરે બધાના માર્ક્સ તો તેમને વધારે ક્લેરિટી મળશે. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.